ઈન્દ્રપ્રસ્થ ૬ સોસાયટીમાં અજીન્કય અજીતભાઈ પિંબળે તથા દ્રષ્ટિ અજીન્કય પિંબળે નિવાસસ્થાને ગણેશ ચતુર્થીના દિવસે વિઘ્નહર્તા સુખ ભરતા એવા ઓપરેશન સિંદૂરવાળાની થીમ સાથે ગણપતિની સ્થાપના અતિ ઉમંગ અને ઉત્સાહ સાથે કરવામાં આવેલી હતી. સોસાયટીના રહીશો દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવેલ.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।